બારસના દિવસે શિવજી આવ્યા અને ચૌદસના દિવસે putna આવી છે. ભાગવતમાં લખેલું છે, putna બાલઘાતી. એક વખત કંસ બેઠો તો પોતાના સિંહાસન ઉપર, થોડોક મોઢા ઉપર ઝાખપ હતી. એ જ સમય બકાસુરની બેન બકી, બકી એટલે putna આવી. પૂતનાને આવીને કંસને કીધું, કંસ એટલો બધો આમ ચિંતામાં કેમ છો? કંસે કીધું, જ્યારથી મેં આકાશવાણી સાંભળી છે ને ત્યારથી મને નીંદર નથી આવતી. મારા વેહ તો જો putna કેવા થઈ ગયા છે. બસ એ જ સમયે પૂતનાએ કીધું, હે કંસ, જો તું મને આજ્ઞા કર ને તો વ્રજની અંદર જેટલા પણ તાજા બાળકો જન્મા છે ને એ બધાને હું મારી નાખું. કીધું, કેવી રીતના મારીશ? ભાગવતમાં લખેલું છે, પૂતનાએ કીધું, બ્રહ્માજીના શ્રાપના કારણે મારા થનની અંદર દૂધ નથી આવતું, વિષ આવે છે. અને આ વ્રજમાં જેટલા પણ તાજા બાળકો જન્મા છે બધાને હું થનનું વિષ પાન કરાવી અને બધાને મારી નાખું. કંસને આ યુક્તિ બહુ ગમી હો. કંસે પૂતનાને કીધું, જા તું વ્રજમાં જેટલા તાજા બાળકો જન્મા છે, આ 7-8 દીમાં જેટલા જન્મા છે ને બધાને મારી નાખ. ભાગવતમાં લખેલું છે, putna નાના નાના બાળકોને મારતી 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 ગોકુળમાં આવી છે. ગોકુળમાં યમુનાજીના કિનારે ગોપીઓને કીધું કે મારે નંદાલયમાં જવું છે, કનૈયાને મળવું છે. એક ગોપીએ પૂતનાનો હાથ પકડી લીધો. નક્કી મોટા શેઠાણી કોક આવ્યા છે મથુરાથી. આ હતી કોણ? putna. પૂતનાનું સ્વરૂપ હતું રાક્ષસીનું, પણ એકદમ સુંદર મજાની સ્ત્રીનું રૂપ ધારણ કર્યું. હાથમાં કમળનું પુષ્પ, સફેદ કલરની સાડી પહેરી હતી. આમાં લખેલું છે ભાગવતમાં. putna આવી છે ધીરે ધીરે ગોપીની સાથે નંદાલયમાં. યશોદાજીએ સ્વાગત કર્યું. પૂતનાએ કીધું કે હે મા, તારા લાલનને મને દેને, મારે એને રમાડવો છે. પૂતનાને જોઈને માં યશોદા રાજી રાજી થઈ ગયા. મારા લાલાને આશીર્વાદ મળશે મથુરાના શેઠાણીના, તો મારો લાલો હોતે મોટો શેઠ બની જાય. એટલે લાલાને ઘોડિયામાંથી લઈ અને પૂતનાના ખોળામાં આપ્યો. અને પછી તો કથા છે, માં રસોડાના કામ કરવા જાય છે, પૂતનાને એકાંત મળી એટલે પોતાનું જે થન હતું એ કનૈયાના મુખમાં પધરાવ્યું. કનૈયો ધીરે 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 થનપાન કરવા લાગ્યો. જેમ જેમ થનપાન કરે છે, એક કથા એવી પણ છે, પૂતનાને જોઈ શ્રી કૃષ્ણએ આંખ બંધ કરી દીધી. બધા મહાપુરુષે અલગ અલગ ભાવ વર્ણવ્યો છે. કનૈયાએ પૂતનાને જોઈને આંખ એટલા માટે બંધ કરી કે putna અવિદ્યા છે, અવિદ્યાની સાથે કોઈ દી આંખ મેળવાય નહીં, એટલે ભગવાને આંખ બંધ કરી દીધી. બીજા ઋષિ એમ કહે છે, ના ના, ભગવાને આંખ એટલા માટે બંધ કરી પૂતનાને જોઈને. ભગવાન કહે છે, રામા અવતારમાં પણ મારે સૌથી પહેલા સ્ત્રીને મારવી પડી હતી, એનું નામ છે તાટકા.
એનું નામ છે તાટકા. તાડકા નહીં હો, તાટકા. આપણે તાડકા તાડકા કર્યા કરીએ છીએ, એ ઓરિજિનલ નામ છે તાટકા. રામા અવતારમાં પણ સૌથી પહેલા મારે સ્ત્રીને મારવી પડી અને krishna અવતારમાં પણ સૌથી પહેલા મારે સ્ત્રીને મારવી પડશે. એનું નામ છે putna. એક ઋષિએ કીધું, ના ના, ભગવાને પૂતનાને જોઈને આંખ એટલા માટે બંધ કરી. ભગવાન વિચારે છે કે putna અત્યારે ભલે મારવા આવી પણ થનપાન કરાવશે ને, જે સ્તનપાન કરાવે એને માં કહેવાય. તો જે ગતિ મારે યશોદાને આપવાની છે એ જ ગતિ હવે મારે પૂતનાને પણ આપવી છે. પૂજ્ય ડોંગરે બાપાના શબ્દ, ડોંગરે બાપા કહે છે, કમવા દયાલુ શરણમ વ્રજેમ. આનાથી બીજો કોણ દયાળુ હોય સાહેબ? putna મારવા આવી હતી છતાં એને ગતિ આપી દીધી હો. પછી તો કથા છે, ભગવાન થનપાન કરવા લાગ્યા પૂતનાનું. ધીરે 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 સ્તનપાન કરતા ગયા. એ જ સમયે putna જે પોતાનું જે નકલી રૂપ હતું ને સુંદર સ્ત્રીનું છોડી દીધું, ભયંકર રાક્ષસીના રૂપમાં આવી ગઈ. આમથી તેમ ભાગવા લાગી. કનૈયાને કહે છે, હે કનૈયા મને છોડી દે, હે કનૈયા મને છોડી દે. તો putna કહે છે, સા મુંચ મુંચાલમિતિ પ્રભાષિણી, હે કનૈયા તું મને છોડી દે. ભાગવતમાં લખેલું છે, બે વાર કીધું પૂતનાએ. શું કીધું? સા મુંચ મુંચ. પેલી વાર કીધું મુંચ છોડી દે, અને બીજી વાર કીધું મુંચ, હે કનૈયા તું મને જન્મ અને મરણના ચક્કરમાંથી હોતે છોડી દે. ભગવાનની મજા છે સાહેબ, મહાપ્રભુજીના શબ્દ છે. એકવાર અંતરના નાથથી ભગવાનને કહો ને, ભગવાન આ જન્મ જન્માંતરથી હું હવે અહીંયા પડ્યો છું, હવે તું મને છોડી દે, હવે તારા ગોલોકમાં, તારા વૈકુંઠમાં, તારા વ્રજમાં કાયમ માટે વાસ આપ, તો ભગવાન અવશ્ય ને અવશ્ય આપે છે. પૂતનાએ સ્તુતિ કરી, ભગવાન મને છોડી દ્યો. સા મુંચ મુંચાલમિતિ પ્રભાષિણી નિષ્પીડ્યમાન, હે કનૈયા બહુ પીડા થાય છે. શેની પીડા થાય છે? તો કે આ જન્મ મરણના ચક્કરમાં અનેકો વાર માના કુખમાં આવવું પડે છે ને, એની પીડા થાય છે, બહુ પીડા થાય છે. હે કનૈયા હવે મને તું છોડી દે. ભગવાન બહુ દયાળુ છે સાહેબ. પૂતનાના પ્રાણ ગયા અને જેવો પૂતનાનો પ્રાણ ગયો તો ભયંકર એનું શરીર ત્યાં પડ્યું છે. ભાગવતમાં લખેલું છે, 4 કોષની અંદર એનું ભયંકર શરીર પડ્યું હતું. અનેક ઝાડવાઓ, અનેક ગાડાઓ, અનેક વ્યક્તિઓ કચડાઈ ગયા હતા. માં યશોદા અતિથિ માટે દૂધ લેવા ગયા હતા. દૂધ લઈને જ્યાં બહાર આવ્યા, જોયું તા તો અતિથિની પુણ્યતિથિ થઈ ગઈ હતી. અતિથિની પુણ્યતિથિ થઈ ગઈ હતી. અને પછી તો કથા છે, માં યશોદા કહે છે, લાલો કેમ ગયો, લાલો કેમ ગયો? એક ગોપીએ કીધું, જો આ પૂતનાની છાતી ઉપર લાલો રમે છે.
ગોપી બહાદુર હતી, હાથના માધ્યમથી ઉપર ચડી લાલાને લઈ અને માં યશોદાને આપે છે. યશોદાજી પછી ગૌશાળામાં જઈ અને એના શરીર ઉપર ગાયનું છાણ લીંપણ કર્યું, યમુનાજીના જળથી એને સ્નાન કરાવ્યું. તો બધી ગોપીઓ ભેગી થઈ માં યશોદાની સાથે ગૌશાળામાં જાય છે. ગાયોના છાણથી કનૈયાને સ્નાન કરાવ્યું, યમુનાના જળથી કનૈયાને સ્નાન કરાવ્યું. નંદ બાબા ઈ સમયે મથુરામાં હતા. અહીંયા લખેલું છે, દર વર્ષે દર મહિને મથુરામાં કર દેવા જતા હતા. દર મહિને કર લેતો હતો કંસ, એવું લખેલું છે. દર મહિને કર દેવા જતા હતા મથુરામાં કંસને નંદ બાબા. એ સમયે વસુદેવ મળ્યા. વસુદેવે નંદ બાબાને કીધું કે તમે ગોકુળમાં જાઓ, મને એવું લાગે છે નક્કી કંઈક ત્યાં અઘટિત ઘટના ઘટવાની છે. વસુદેવજીને બધી ખબર હતી હો, આમ આમ થવાનું છે. નંદ બાબા કીધું પણ આ મીઠાઈનું બોક્સ કંસ માટે લાવ્યો છું, કંસને મળતો જાવ તો. કીધું મળતા જાઓ પણ જલ્દી જાજો. એટલે નંદ બાબા મીઠાઈનું બોક્સ લઈ, પેંડાનું બોક્સ લઈ કંસને કહે છે, લે કંસ, આ મીઠાઈનું બોક્સ, પેંડા હું તારી હાટું લાવ્યો, ઘરના થાબડીના પેંડા છે હો. કંસે પેંડા ખાઈને આ કીધું, ઓહો બહુ મીઠા છે, હેના પેંડા છે? તો કે મારે લ્યા લાલો થયો ને તો ખુશીના પેંડા છે. કંસે કીધું એ તમારા લાલાના બધાય દુશ્મનનો નાશ થઈ જાય. કંસે કીધું, એને ક્યાં ખબર હતી શરૂઆત અહીંથી થવાની છે. નંદ બાબા જાય છે ગોકુળમાં. ગોકુળમાં જેવા આવ્યા હતા તો ભયંકર રાક્ષસીનો દેહ પડ્યો છે. નંદ બાબાએ બધું જાણ્યું શું શું થયું. બધાએ કીધું ભાઈ આવી રીતના એક સુંદર સ્ત્રીના રૂપમાં આવી હતી અને પછી ભયંકર રાક્ષસી બની ગઈ, કોણ છે આ? નંદ બાબાએ કીધું આ putna છે, બકાસુરની બેન બકી. બકી એટલે putna, આ putna છે. કીધું પણ હવે અવડો મોટો આ શરીર, આવડો મોટો ભયંકર દેહ હોય, હવે એને બાળવો કેમ, એને અગ્નિ સંસ્કાર કેમ કરવા? ભાગવતમાં લખેલું છે, નંદ બાબાએ ગોવાળિયાઓને કીધું પૂતનાના તમે ટુકડા કરી નાખો. ટુકડા કરીને પછી એના અગ્નિ સંસ્કાર કર્યા. ભાગવતમાં બહુ સરસ મજાની વાત, આ સાંભળવા જેવી છે બધાને. પૂતનાના અગ્નિ સંસ્કાર કર્યા ને તો એમાંથી સુગંધ નીકળી. બોલો, putna શું ખાતી હતી? રાક્ષસ હતી, માણસને માંસ ખાતી હતી, મદિરા પીતી હતી, પણ એના અગ્નિ સંસ્કાર કર્યા તો એમાંથી સુગંધ નીકળી. શું કામે સુગંધ નીકળી ભાઈ? તો કે અંત સમયે ઠાકુરજીનો સ્પર્શ થઈ ગયો.